આજે આપણે ધોરણ 6ની પલાશ એટલે કે ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ 7 એકલના ઓવારણાની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું. પ્રશ્ન 1, પ્રશ્નોના જવાબ લખો. 1. 13મા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ કે પાંડવ સેનાના? તો અહીંયા શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ. પ્રશ્ન 2. પદ્મવ્યૂહ ભેદવાની આવડત કોની કોની પાસે હતી? જવાબ: પદ્મવ્યૂહ ભેદવાની આવડત શ્રીકૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન અને અભિમન્યુ પાસે હતી. પ્રશ્ન 3. કૌરવ સેના માટે ગદ્યમાં બીજો કયો શબ્દ વપરાયો છે? જવાબ: કૌરવ સેના માટે કુરુસેના શબ્દ વપરાયો છે. પ્રશ્ન 4. પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે ખરેખર શું થાય? જવાબ: પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે બીજા કોઈ પદ્મવ્યૂહની અંદર ન જઈ શકે. પ્રશ્ન 5. અર્જુનને અભિમન્યુના મૃત્યુની જાણ કેવી રીતે થઈ? જવાબ: તમામ પાંડવો વચ્ચે અભિમન્યુને ન જોતા અર્જુન સમજી ગયો કે અભિમન્યુનું મૃત્યુ થયું છે. પ્રશ્ન 6. અર્જુન કોને મારવાની પ્રતિજ્ઞા લે છે? કેમ? તેને તે પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? જવાબ: અર્જુન જયદ્રથને મારવાની પ્રતિજ્ઞા લે છે, કેમ કે તેના કારણે અભિમન્યુનું મૃત્યુ થયું હતું. આ પ્રતિજ્ઞા દ્રૌપદી લેવડાવે છે. પ્રશ્ન 2. પાઠ્યપુસ્તકમાંથી અપરાજયનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1. કયા કયા વાક્યો પરથી આપણને ખબર પડે છે કે અભિમન્યુ આ પદ્મવ્યૂહમાં હણાઈ જશે? તે વાક્યો ગદ્યમાંથી શોધીને લખો. જવાબ: કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી લીધા અને પદ્મ યથાવત બીડાઈ ગયું. મારો, મારો, આ છોકરાને જીવતો ન જવા દેશો. ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો. આને કોઈ પણ ઉપાયે હણી નાખો. 2. પાંડવ સેના અને કૌરવ સેનાના યોદ્ધાઓના નામ ગદ્યમાંથી શોધીને લખો. પાંડવ સેનાના યોદ્ધા: યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, અભિમન્યુ, શ્રીકૃષ્ણ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન. કૌરવ સેનાના યોદ્ધા: દુર્યોધન, ગુરુદ્રોણ, જયદ્રથ, કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા, કર્ણ.
પ્રશ્ન 3. સમાન અર્થ ધરાવતી પંક્તિ એકલો જાને રે કવિતામાંથી શોધીને લખો. આ પંક્તિ શોધવા માટે તમે શું કર્યું તે પણ ઉમેરો. અહીં આપણને કેટલાક વાક્યો આપેલા છે. એ વાક્ય જેવો અર્થ ધરાવતી પંક્તિ આપણે લખવાની છે. 1. પોતાને નુકસાન થવાની બીકથી તેઓ તારી વાતમાં તને સાથ ન આપે. જો સૌના મોં સિવાય ઓરે અભાગી સૌના મોં સિવાય. 2. જ્યારે ખરેખર મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવે ત્યારે તે ન કરતાં માત્ર પોતાની જાતને બચાવવામાં જ ધ્યાન આપે. જ્યારે રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. 3. મુશ્કેલીના સમયમાં તું મદદ માગવા જાય પણ તેઓ મદદની સ્પષ્ટ ના પાડી દે. જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય. અહીંયા આપણે કાવ્ય પંક્તિ શોધવા માટે તમે શું કર્યું તે લખવાનું છે. તો કાવ્યને 2-3 વાર વાંચી તેનો અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો. પ્રશ્ન 4. ફકરાના શબ્દો ગણો. શબ્દ સંખ્યા લખો. હવે ફકરો મોટેથી વાંચો. કેટલો સમય લાગ્યો? તો અહીંયા તમને એક ફકરો આપેલો છે, એ ફકરાના શબ્દો ગણવાના છે. તો આ ફકરાના શબ્દો 83 છે અને તમારે આ ફકરો વાંચતા જેટલો સમય લાગે એ સમય તમારી રીતે તમારે નોંધવાનો છે. હવે ફકરાનું સારા અક્ષરે લેખન કરો અને લેખનમાં તમે કેટલો સમય લીધો તે નોંધો. તો અહીંયા તમને જે જગ્યા આપેલી છે એ જગ્યામાં ફકરો સારા અક્ષરે લખવાનો છે અને એ લખવામાં તમને કેટલો સમય લાગ્યો એ સમય તમારી જાતે નોંધવાનો છે. પ્રશ્ન 5. બંને શબ્દોનો શબ્દ સમૂહનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા આપણને બે અલગ અલગ શબ્દો આપેલા છે. એ શબ્દોને ભેગા કરીને એક વાક્ય બનાવવાનું છે. પહેલું છે નિશસ્ત્ર ત્રાટકવું. અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. 2. વેરવિખેર ફાળ પડવી. પાંડવોને વેરવિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. 3. અભાગી હાક. એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. 4. રાન હૈયું. ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. 5. ટાણું ગાણું. ટાણું જોઈને મનનું ગાણું ગા. પ્રશ્ન 6. આપેલા પાત્રો વિશેની વિગતો મોટેરાઓ પાસેથી જાણી તેમના વિશે 2-3 વાક્યો લખો. તો અહીંયા આપણને કેટલાક પાત્રો આપેલા છે, એના વિશે વાક્યો લખવાના છે. નંબર 1, કૃષ્ણ.
કૃષ્ણનો નંદ અને યશોદા માતાએ ઉછેર કર્યો હતો. વાસુદેવ અને દેવકીજીએ તેમને જન્મ આપ્યો હતો. તેમણે મામા કંસનો વધ કર્યો હતો. 2. અર્જુન. અર્જુન બાણવિદ્યામાં પારંગત હતા. તેમણે પાણીમાં તરતી માછલી વીંધીને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. તેમણે શ્રીકૃષ્ણ ભગવાનને મહાભારતના યુદ્ધમાં પોતાના સારથી બનાવ્યા હતા. 3. દ્રૌપદી. દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની હતા, માટે તેમને પાંચાલીના નામે પણ ઓળખાય છે. દુર્યોધનની સભામાં શ્રીકૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા. 4. દુર્યોધન. દુર્યોધન ધૃતરાષ્ટ્રનો પુત્ર હતો. તેમણે પાંડવો સામે યુદ્ધ કર્યું હતું. આ મહાભારતના યુદ્ધમાં દુર્યોધનનો પરાજય થયો હતો. 5. ભીમ. ભીમ પાંડુ રાજાનો પુત્ર હતો. તે ખૂબ જ બળવાન અને શક્તિશાળી હતો. પ્રશ્ન 7. કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ પૂરવાની છે. 1. હું ઉનાળાના આખા વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલછોડને પાણી પાઈશ, જેથી તે સુકાઈ ન જાય. 2. ભલેને ગમે તેટલી વખત હારનો સામનો કરવો પડે, છતાં પણ આપણે સફળ થવા મહેનત તો કરતા જ રહેવું જોઈએ. 3. એ તો બહેનને શરદી થઈ છે ને ડૉક્ટરે ખાવાની ના પાડી છે એટલે, નહીંતર ચોકલેટ તો મારી પાસે હતી જ. 4. જ્યારે હું મુંબઈ ગયો હતો ત્યારે પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. 5. મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત તો હું એને વિમાનના આકારનું જ માનતો હોત. 6. અમે પહેલાં મામાના ઘરે જઈશું, ત્યારબાદ ફરવા જઈશું. 7. આજે તો મેં નક્કી કરેલું કે લેસન ન લખાઈ જાય ત્યાં સુધી હું મોબાઈલને અડીશ પણ નહીં, માટે જલ્દી લખાઈ ગયું. પ્રશ્ન 8. આપેલા શબ્દોવાળા બે બે વાક્યો, પંક્તિઓ અપરાજેય અને એકલો જાને રેમાંથી શોધીને લખો અને એક એક કાવ્ય કે પંક્તિ નવા બનાવીને લખો. તો અહીંયા આપણને કેટલાક સંયોજકો આપેલા છે. એ સંયોજકનો ઉપયોગ કરીને એક વાક્ય આપણે પાઠમાંથી શોધીને લખવાનું છે, જ્યારે બીજું વાક્ય જાતે બનાવવાનું છે. ઉદાહરણ અને. 1. ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું, અમે તને ઘેરાવા નહીં દઈએ. 2. મને નદી અને દરિયો બંને ગમે.
એક તો. પદ્મની પાંખડી બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. બે. જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. બે કે. સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. બે. વિપુલે કહ્યું કે હું તારી સાથે જ આવીશ. ત્રણ પરંતુ. કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. મારે મદદની જરૂર હતી પરંતુ કોઈએ મદદ ન કરી. ચાર જ્યારે ત્યારે. જ્યારે એ બેસે મોં ફેરવી, સૌ ડરી જાય ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી. બે. જ્યારે વરસાદ આવે છે ત્યારે કીચડ થાય છે. પ્રશ્ન 9. ઉદાહરણ મુજબ લીટી દોરેલ શબ્દ કે શબ્દસમૂહની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ કે શબ્દસમૂહનો ઉપયોગ કરી વાક્ય નવી રીતે બનાવો. તો અહીંયા જે શબ્દો નીચે લીટી દોરી છે એની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ: સાગર કરી શકે એમ હતો છતાં તેણે મેહુલને મદદ કરવાની ના પાડી. સાગર કરી શકે એમ હતો છતાં તેણે મેહુલથી મોં ફેરવી લીધું. એક. યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચેનું, મોટો સંહાર તો થઈને જ રહે છે. યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચેનું, મહાવિનાશ તો થઈને જ રહે છે. બે. અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક નબળો પડીને જમીન પર બેસી પડ્યો. અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક અશક્ત થઈને જમીન પર બેસી પડ્યો. ત્રણ. આપણે આપણી ખાનગી વાત કહી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે! આપણે આપણું હૈયું ખોલી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે! ચાર. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શાળા દ્વારા નીરજને પ્રોત્સાહન આપવામાં આવ્યું. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શિક્ષકે નીરજની પીઠ થાબડી. પ્રશ્ન 10. ભૂલ શોધી સુધારી વાક્યને સાચું બનાવીને ફરીથી લખો. તો અહીંયા વાક્યમાં જ્યાં ભૂલ હોય ત્યાં સુધારવાની છે. તો પહેલું વાક્ય બનશે: આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યું હતું. બીજું બનશે: બાલ સંસદની ચૂંટણીના દિવસે 15 બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતું કર્યું. ત્રણ. ઠંડીની ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદા પડાય.
ચોથું વાક્ય બનશે, તમારું નામ શું છે? પાંચમું વાક્ય બનશે, વહાલસો બાળક ધીમે ધીમે ફૂલડાં ચૂંટતું હતું. પ્રશ્ન 11. સૂચના મુજબ લખો. એકમ 7ની સૂચનાઓમાંથી તમને કઈ સૂચના ગમી તે લખો. તો મને ગમેલી સૂચના, વાર્તા સાંભળો અને વાંચો. અભિમન્યુ ગાથાનું એકાગ્રચિત્તે શ્રવણ કરો, પછી તેનું પઠન કરો. 2. હવે તમે એક મિનિટમાં કેટલા શબ્દો વાંચી શકો છો? તો અહીંયા તમે એક મિનિટમાં જેટલા શબ્દો વાંચી શકતા હોય એ શબ્દોની સંખ્યા લખવાની છે. પ્રશ્ન 3. પાંચ પાંચ શબ્દોની યાદી બનાવો. જાણો અને ઉપયોગ કરોમાંથી પદ્મ, લડાઈ, પ્રતિજ્ઞા, વિષાદ, મૂઢ. શબ્દ ભંડોળમાંથી અપરાજેય, મહારથી, અસાધ્ય, ચંદ્રકાર, માનવતા. પેજની નીચેના ન સમજાતા શબ્દોમાંથી હાક, ટાણું, નીગળતું, રાન, નિઃશબ્દ. પેજની નીચેના ગમતા શબ્દોમાંથી યુદ્ધ, ક્ષણ, મીન, નિરીક્ષણ, સારથી. તમે તારવેલા શબ્દોના આધારે પાંચ વાક્યો બનાવો. એક વાક્યમાં ઓછામાં ઓછા ત્રણ શબ્દોનો ઉપયોગ થાય તે રીતે બનાવજો. તો અહીંયા આપણે જે શબ્દો લખ્યા છે એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. 1. સારથીએ લડાઈમાં જીત હાંસલ કરવાની પ્રતિજ્ઞા લીધી. 2. લડાઈમાં મહારથીની હાર થતાં દ્રૌપદીને વિષાદ થયો. 3. ટાણે હાક સાંભળીને મદદ કરવી એ જ સાચી માનવતા છે. 4. યુદ્ધમાં સારથીને નિરીક્ષણ કરવાનું કહ્યું. 5. મહારથીની હાક સાંભળીને યુદ્ધ શરૂ કર્યું. પ્રશ્ન 12. અપરાજેય વાર્તા તમારા શબ્દોમાં ટૂંકમાં લખો. તો અહીંયા અપરાજેય વાર્તા લખવાની છે. 13મા દિવસે શત્રુઓ યુદ્ધ માટે અર્જુનને પડકાર ફેંકે છે. બીજી તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું છે. ધૃષ્ટદ્યુમ્નને ચિંતા થાય છે કે આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્યમાં વિનાશ સર્જાય. પદ્મવ્યૂહને ભેદવાની શક્તિ શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય અભિમન્યુ પાસે હોય છે. અભિમન્યુ પદ્મને ભેદવા તૈયાર થાય છે અને તે કહે છે કે મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. પછી અભિમન્યુ પદ્મમાં પ્રવેશ કરે છે.
પરંતુ તેની પાછળ જતા પાંડવોને જયદ્રથ રોકી લે છે અને પદ્મની પાંખડીઓ બીડાઈ જાય છે. પછી કૌરવો અભિમન્યુને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખે છે. નિઃશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કરે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.